વિરામ બાદ આપનું ફરી સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Gujarat First. વાત અમરેલીની કરીએ. અમરેલીના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. વડિયા પંથકમાં જ્યાં ધોધમાર વરસાદ ખાબક્યો, મોટી કુકાવાવના સનાડા સહિતના ગામમાં વરસાદ વરસ્યો. સનાડા ગામની કોલપરી નદીમાં તો જાણે પૂરની સ્થિતિ બની છે, જેને કારણે આસપાસના ગામોને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. અમરેલીમાં જ્યાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ બાદ ચારે કોર પાણી જ પાણી જણાઈ રહ્યું છે. રસ્તાઓ પરથી પણ જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. વડિયા પંથકમાં જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો, મોટી કુકાવાવના સનાડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે ચારે કોર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. સનાડા ગામની કોલપરી નદી જેમાં અત્યારે પૂરની સ્થિતિ ઊભી થઈ છે. સનાડા ગામમાં પણ લોકોને સાવચેત રહેવા જણાવવામાં આવ્યું છે. કોલપરી નદીના બંને કાંઠા વહેતા થયા છે અને પૂરની સ્થિતિ ઊભી થતા નદીની આસપાસના લોકોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. અમરેલીના વડિયા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વડિયાના ગ્રામ્ય પંથકમાં જ્યાં ધોધમાર વરસાદ પડ્યો, અરજણ, સુખ, તોરી, રામપુરમાં વરસાદ વરસ્યો છે, તો સાથે દેવડકી, અનીડા, ખાન ખીજડીયામાં પણ વરસાદ વરસ્યો. હનુમાન ખીજડીયા, મોરવાડામાં ધોધમાર વરસાદ પડ્યો. વડિયાનો સુરવો ડેમ જેમાં 1 ફૂટ નવા નીરની આવક થઈ છે વરસાદને કારણે, તો સાકરોડી ડેમમાં પણ 10 ફૂટ નવા નીરની આવક થઈ. સતત વરસી રહેલા વરસાદથી જળસ્તર હજુ પણ વધશે તેવી આશા છે. અમરેલીના વડિયા પંથકમાં જ્યાં સતત વરસી રહેલા વરસાદને કારણે ચારે કોર અત્યારે હરિયાળી પણ દેખાઈ રહી છે, સાથે ડેમમાં પણ પાણીની આવક વધી છે. સુરવો ડેમ જેમાં 1 ફૂટ પાણીની આવક વધી અને સાકરોડી ડેમમાં પણ 10 ફૂટ જેટલી નીરની આવક થઈ છે, જેને લઈને ખેડૂતો અત્યારે ખુશ છે. જો કે હજુ પણ વરસાદ વરસી રહ્યો છે, હજુ પણ વડિયાના આકાશમાં કાળા ડિબાંગ વાદળોનું સામ્રાજ્ય છે. ગ્રામ્ય પંથકમાં સતત વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતો ખુશ છે. અરજણ, સુખ, તોરી, રામપુર, દેવડકી, અનીડા, ખાન ખીજડીયા, હનુમાન ખીજડીયા, મોરવાડામાં જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. આ વરસાદને કારણે નદીઓમાં પણ જળસ્તર વધ્યું છે. ખેતરો પણ અત્યારે ભીના થયા છે અને ખેડૂતો માટે તો જે અવિરત વરસી રહેલો આ વરસાદ છે કાચા સોના સમાન છે, કારણ કે તેના કારણે ભૂગર્ભમાં રહેલું જળસ્તર પણ ઊંચું આવે છે. આ જે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે કેટલા